ડિસ્ક્લેમર: આ વિડિયોમાં આપવામાં આવેલી માહિતી ફક્ત સામાન્ય જાણકારી અને શૈક્ષણિક હેતુઓ માટે છે. આ ચેનલ પરની સામગ્રી વ્યાવસાયિક તબીબી સલાહ, નિદાન અથવા સારવારનું સ્થાન લેતી નથી. કોઈપણ આરોગ્ય સંબંધિત નિર્ણય લેતા પહેલા, કૃપા કરીને લાયક ડોક્ટર અથવા આરોગ્ય વ્યવસાયીની સલાહ લો. krishnavi આ માહિતીના ઉપયોગથી થતા કોઈપણ પરિણામો માટે જવાબદાર નથી. સ્વસ્થ શરીર, સુખી જીવન. સ્વાસ્થ્ય છે સાચી સંપત્તિ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે krishnavi YouTube channel પર. અહીં તમને ગુજરાતી ભાષામાં આરોગ્ય અને સુખાકારી સંબંધિત સરળ, વિશ્વસનીય અને વ્યવહારુ ટિપ્સ મળશે. અમે રોજિંદા જીવનમાં ઉપયોગી આહાર, વ્યાયામ, માનસિક સ્વાસ્થ્ય અને ઘરેલું ઉપચારો વિશે માહિતી આપીએ છીએ. અમારો ધ્યેય છે તમને સ્વસ્થ અને સક્રિય જીવન જીવવા માટે પ્રેરણા આપવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડિયો. 5 દેશી ફૂડ્સ જે તમારા વાળને બનાવશે ગાઢ અને ચમકદાર, દરરોજ સેવન કરતા રહેજો. દરેક વ્યક્તિ પોતાના વાળને ચમકતા અને મજબૂત રાખવા માંગતો હોય છે. આ ઈચ્છા પૂરી કરવા માટે લોકો વિવિધ પ્રકારના શેમ્પૂ, તેલ અને ટ્રીટમેન્ટ પર પૈસા ખર્ચે છે. પરંતુ શું તમે જાણો છો કે શરીરના બાકીના ભાગોની જેમ સ્વસ્થ વાળનું રહસ્ય ખરેખર તમારા આંતરિક સ્વાસ્થ્યથી શરૂ થાય છે? હા, વાળ કેરાટીન નામના પ્રોટીનથી બનેલા છે. આનો અર્થ એ છે કે જો તમે સ્વસ્થ વાળ ઈચ્છતા હો, તો તમારા માટે પ્રોટીનયુક્ત ખોરાક લેવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રોટીનની સાથે બાયોટીન, વિટામિન E, D જેવા વિટામિન અને ઝિંક અને આયર્ન જેવા ખનિજો તમારા વાળને મજબૂત બનાવવામાં અને વાળને ખરતા અટકાવે છે. આ બધી વસ્તુઓ ઘણા દેશી ખોરાકમાં મળી શકે છે. આજે અમે તમને આવા 5 દેશી ખોરાક વિશે જણાવીશું, જે તમારા વાળને કુદરતી રીતે સ્વસ્થ અને સુંદર બનાવી શકે છે. 1. આમળા. આમળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે, વાળ તૂટતા અટકાવે છે અને વાળને વહેલા સફેદ થતાં પણ રોકે છે. 2. મીઠા લીમડાના પાન. આ લીલા પાનમાં આયર્ન, કેલ્શિયમ અને વિટામિન હોય છે, જે વાળનો કુદરતી રંગ જાળવી રાખવામાં મદદ કરે છે, જેથી વાળ વહેલા સફેદ થતા અટકે છે. 3. મેથીના દાણા. મેથીના દાણામાં પ્રોટીન અને લેસિથિન હોય છે, જે ખોડો, ડ્રાયનેસ અને પાતળા વાળની સમસ્યાથી લડે છે. તે વાળમાં કુદરતી ચમક લાવે છે અને તમારી સ્કેલ્પને પણ તંદુરસ્ત બનાવે છે.
4. પાલક. આ લીલી શાકભાજીમાં આયર્ન અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તે તમારી સ્કેલ્પમાં લોહીનો પ્રવાહ વધારે છે, આયર્નની ઉણપને કારણે વાળને ખરતા અટકાવે છે અને વાળના વિકાસમાં મદદરૂપ થાય છે. 5. નાળિયેર. નાળિયેર સ્કેલ્પને ઊંડાણપૂર્વક પોષણ આપે છે. તમે તેને કાચું પણ ખાઈ શકો છો અને તેલ તરીકે પણ વાપરી શકો છો. તેના હેલ્ધી ફેટ્સ વાળના મૂળને મજબૂત બનાવે છે અને વાળને તૂટતા અટકાવે છે. તો મિત્રો, કેવી લાગી આજની માહિતી? કમેન્ટમાં જણાવજો અને આવી જ ગુજરાતીમાં જાણકારી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ આગામી વિડીયોમાં. ત્યાં સુધી આવજો.